એક દિવસ શેઠ શેઠાણી ઘરે ન હતા અને તેમની છોકરીએ મને રાત્રે બોલાવીને મારી સાથે. મારા પરિવારમાં મારા પિતાજી ખૂબ જ બીમાર રહેતા હતા. ઘરમાં હું બધાથી મોટો હતો અને મારા બે ભાઈ બહેન મારાથી નાના હતા, એટલે મારું ભણવાનું બંધ કરાવી દીધું અને મારા લગ્ન કરાવી દીધા. હું ભણવામાં ખૂબ જ હોશિયાર હતો, પરંતુ પૈસા ન હોવાથી મેં ભણવાનું છોડી દીધું અને મારા પરિવારની જવાબદારી પૂરી કરવા હું બાજુના શહેરમાં નોકરી કરવા લાગ્યો. હું અને જ્યાં નોકરી કરતો હતો શેઠ અને શેઠાણી અને તેની છોકરી રહેતા હતા. શેઠ શેઠાણી ખૂબ જ સારા હતા. મારા મિત્રએ મારી બધી જ જવાબદારી લીધી હતી, તેથી તે મને તેની છોકરીને ગાડીનો ડ્રાઈવર રાખી લીધો હતો. એ ખૂબ જ મોટી કોલેજમાં ભણતી હતી. હું શેઠની છોકરીને કોલેજમાં મૂકવા જતો અને ત્યાંથી પાછો ઘરે લઈ આવતો હતો. જેથી પોતાના મિત્રોને મળવા જતી હતી ત્યાં પણ હું તેને લઈ જતો અને પાછી લાવતો હતો. તે છોકરીનું નામ માહી હતું. દેખાવમાં કોઈ હિરણ કરતાં ઓછી ન હતી. તે ખૂબ જ સુંદર અને ભણવામાં પણ હોશિયાર હતી. ભણવામાં તેના રૂમમાં પહેલો નંબર જ આવતો. હું તેને કોલેજ લઈ જતો ત્યારે રસ્તામાં તે મારી સાથે ઘણી બધી વાતો કરતી હતી અને જ્યારે તે બજારમાં કંઈ પણ વસ્તુ લેવું હોય ત્યારે મારી માટે પણ ઘણું બધું લેતી હતી. તેને ખબર હતી કે નજીકના સમયમાં મારી ભાઈના લગ્ન છે, તેથી તે મારી ભાઈ બહેન માટે શોપિંગ કરી લીધી અને મને કહેતી હતી, તમારી બહેનને ગામડે મોકલાવી દેજો. હંમેશા તેની સાથે હું નજર નીચી રાખીને જ વાત કરતો હતો, કારણ કે હું એક ગરીબ પરિવારમાંથી આવતો અને મારા સંસ્કારોની ખબર હતી. એક દિવસ માહી એમ કે તેના પપ્પા પાસે એક બાઇક મંગાવી આપી અને મને કહેવા લાગી, જો આ બાઇક તમારા માટે લીધી છે. આ વાત સાંભળીને હસવા લાગ્યો. તે હંમેશા મારી સાથે હસી મજાક કરતી રહેતી, પણ મને શું ખબર હતી કે તે મારી સાથે દગો રમી રહી છે, એનાથી મારું જીવન બેકાર થઈ જશે. માહી ખૂબ જ નાની ઉંમરમાં તેની સગાઈ કરી દેવામાં આવી હતી. માહીના લગ્ન માટે ના છોકરા સાથે નક્કી કરતા થયા હતા. માહી એ ગાડીમાં હંમેશા તેના મિત્રો સાથે વાત કરતી રહેતી અને તેઓ ઓફિસ મેં ક્યારેય વાત સાંભળી ન હતી. શિયાળાના દિવસ હતા. અચાનક શેઠ શેઠાણીને મુંબઈને જવાનું થયું, કારણ કે તેમના પિયરવાળા ત્યાં રહેતા હતા. તેમના પિતાજીની તબિયત અચાનક ખરાબ થઈ ગઈ હતી અને તે છેલ્લા શ્વાસ લઈ રહ્યા હતા અને શેઠાણી પોતાના પિતાને જોવા માંગતા હતા, એટલા માટે જ છે તને એક મહિના માટે મુંબઈ જતા રહ્યા. માહીની પરીક્ષા ખૂબ જ નજીક આવી રહી હતી. તેની માહીને ઘરે મૂકીને ગયા હતા. મને એ કામ કરતાં એક વર્ષ જેવું થઈ ગયું હતું. શેઠને મારા ઉપર ખૂબ જ વિશ્વાસ હતો. તેમને ખબર હતી કે હું તેમને બહેન જેવું જ રાખું છું. માહીની બધી જ જવાબદારી મને છોડી હતી. પોતે મુંબઈ જવા માટે નીકળી ગયા. તેમના ગયા પછી મેં મારું કામ ખૂબ જ જવાબદારીપૂર્વક કર્યું હતું. થોડા દિવસમાં મારા ભાઈના લગ્ન હતા, એટલે મારે પૈસાની ખૂબ જ જરૂર હતી. એટલે માહીને કોલેજ મૂક્યા પછી હું એક હોટલમાં વેટર તરીકે કામ કરતો હતો. ખાલી સમયમાં હું વેટરનું કામ કરીને પૈસા ભેગા કરી લેતો હતો, તેથી હું મારા ભાઈના લગ્ન માટે મોકલાવી શકું. શેઠના ગયા પછી મને કામ કરતી જલ્દી છુટ્ટી મળી જતી હતી, કારણ કે અહીં આજકાલ ઘરે જ રહેતી હતી. એક 15 દિવસ ક્યારે પસાર થઈ ગયા મને ખબર જ ના પડી. અચાનક એક દિવસ સમાચારમાં રાખી શેઠાણીના પિતાનું મૃત્યુ થઈ ગયું છે. તે દિવસે રાત્રે માહી મને ફોન કર્યો અને મને તેમની પાસે બોલાવે. તે રાતે ખૂબ જ ડરતી હતી. તેને ડર લાગી રહ્યો હતો, એટલા માટે હું અને મારી પત્ની મારી માહી પાસે જતા રહ્યા. શેઠ શેઠાણી ના આવે ત્યાં સુધી હું અને મારી પત્ની ત્યાં જ રહેવા લાગ્યા. જ્યાં સુધી માહીને ખૂબ જ ઉતરે ત્યાં સુધી અમે ત્યાં જ રહ્યા હતા. થોડા દિવસ પછી જ્યારે માહીની તબિયત સારી થઈ એટલે અમે ત્યાંથી જવા માટે પરવાનગી લેવા ગયા. એટલામાં તો શેઠ શેઠાણી આવીને અમારી વફાદારી જોઈને તે ખૂબ જ ખુશ થઈ ગયા અને માહીને કોઈ ભાઈ ન હતો, એટલા માટે મેં એક ભાઈની ફરજ નિભાવી છે.